આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજે ભીમ અગિયારસ છે મિત્રો, તો બાપાના સુંદર મજાના દર્શન કરાવ્યા શણગાર કરેલા. તો ઝડપથી બધા મિત્રો આવી જાય લાઈવમાં, પછી આપણે બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, પહેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. લક્ષ્મણસિંહ સોઢા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે રાજકોટથી વાલજીભાઈ પણ આવી ગયા છે બાપાના દર્શન કરવા માટે. કાલ રાતના જ આવી ગયા હતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો જોઈ શકો છો બાપાની કેરીનો શૃંગાર થઈ રહ્યો છે. લક્ષ્મણ સોઢા bapasitaram, દિવ્યા બારૈયા bapasitaram, આહિર શિવ સંજયભાઈ માવાણી, આહિર શિવાની, ભાવેશભાઈ જોશી, રાજુભાઈ ટાટા, ભાવેશભાઈ bapasitaram, લક્ષ્મણ સોઢા bapasitaram, કાંતિલાલ પટેલ, ગોવર્ધન સોલંકી, હરેશભાઈ મકવાણા, ગોવિંદજી ઠાકોર. તો જોઈ શકો મિત્રો બાપાના સુંદર મજાનો શૃંગાર. હરેશભાઈ મકવાણા bapasitaram, જિગ્નેશભાઈ દરજી, મુકેશભાઈ રાતડિયા, અશોકભાઈ દેવમુરારી. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. કેરીનો શૃંગાર પણ જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. યોગેશભાઈ ધામલિયા bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું, ધ્યાન મંદિરના, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. હિતેશભાઈ સોનીગ્રા bapasitaram, યોગેશભાઈ ધામલિયા રાજકોટથી bapasitaram, મુકેશભાઈ સેલિયા સુરતથી bapasitaram. તો ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરમાં આવી ગયા છે તો સુંદર મજાના બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જુનાગઢથી મકવાણા કિશનભાઈ bapasitaram. તો જોઈ શકો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો જોઈ શકો છો રાજકોટથી ગ્રુપ આવી ગયું છે બાપાના હર ચડાવવા માટે, દર્શન માટે. આપણે વાલજીભાઈ છે આ, કે રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. પછી તેમના બધા મિત્રો છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હિતેશભાઈ સોનીગ્રા bapasitaram, જનકભાઈ ગોહિલ bapasitaram.
તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જનકભાઈ ગોહિલ, યોગેશભાઈ ધામલિયા, ભાઈ ભાઈ બાપાની મોજ, bapasitaram. તો જોઈ શકો છો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ભાઈ જમવાડના bapasitaram, bapasitaram ભાઈ ભરતભાઈ. તો અહીંથી બાપા જોઈ શકો સુંદર મજાની ફરકી રહી છે. અને આજે અગિયારસ છે, તો આજે પણ બાપાના મંદિરમાં છે રસ અને પૂરીનો પ્રોગ્રામ હશે મિત્રો. તો તમે બધા મિત્રો ફ્રી હો તો આવી શકો છો, બાપાની મોજ. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. છે સમાધિ મંદિર. તો મિત્રો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. રોહિતભાઈ અમેરિકાથી bapasitaram. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના, બાપાની મોજ, સુંદર મજાના લાઈવ દર્શન આજના. રાજકોટથી વાલજીભાઈ પણ જોઈ શકો છો કે રાજકોટથી આવી ગયા છે. તો bapasitaram બધા મિત્રોને. આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. લાભુબેનના bapasitaram, bapasitaram લાભુબેન. તો જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત સાત સાડા સાત પછી સંધ્યા આરતીના દર્શન, સાત પછી અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરી શકે. હા રોહિતભાઈ, ઘણા ટાઈમ પછી આપણે લાઈવમાં જોડાણા છે. જય શ્રી હાલ અમેરિકાથી bapasitaram, જય શ્રી કૃષ્ણ. જિગ્નેશભાઈ દરજી bapasitaram, યોગી હિરેન bapasitaram. તો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બાપાને બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
કયા પપ્પા? લાલ કલર નો.
અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. આવું. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બાપાના મંદિરના પણ દર્શન કરાવી મિત્રો.
તો બાપાનું મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. જિગ્નેશભાઈ એમ દવે વિંચિયાથી બાપા સીતારામભાઈ, સોનીગ્રા હિતેશભાઈ, એસપી ગોસ્વામી બ્લોગર, bapasitaram. બધા જ મિત્રોને bapasitaram. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવ્યું મિત્રો. તો આ છે ગાંધી મંદિર. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન દર્શન કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર. તો શનિવાર જોઈ શકો છો, બાપાનો સુંદર મજાનો ચાલુ છે કેરીનો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનો એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. એ એમ જય bapasitaram. ચાલો તો મિત્રો, આજના એટલે જ રાખીએ. બારિયા વિજયભાઈ, જિગ્નેશભાઈ, bapasitaram. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનો એટલે જ રાખીએ મિત્રો. bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તમારો ખૂબ ખૂબ આભાર બાપાના દર્શન કરવા માટે જિગ્નેશભાઈ દવે વેજ, bapasitaram. તો આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે પછી સંધ્યા અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. હસીમભાઈ, bapasitaram કોડીનારથી. તો આજના એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.